જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણી આ વખતે અંબાજીમાં જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે યોજાશે, રિહર્સલ કરાયું. આવતીકાલે છવ્વીસમી જાન્યુઆરીને પ્રજાસત્તાક દિનની જિલ્લા કક્ષાની ઉજવણી યાત્રાધામ અંબાજી ખાતે થનાર છે. આ કાર્યક્રમમાં ભાગ લેનાર પોલીસ પરેડ, સાંસ્કૃતિક કાર્યક્રમો, ડોગ સ્ક્વોડ, હોર્સ રાઇડિંગ જેવા કાર્યક્રમો આવતીકાલે થનાર છે. કાર્યક્રમમાં રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ ઉપસ્થિત રહેનાર છે. તેઓ ધ્વજવંદન કરી સલામી આપશે. ત્યારે યોજાનાર કોઈપણ કાર્યક્રમમાં ચૂક ન રહી જાય તે માટે આજે તમામ અધિકારીની ઉપસ્થિતિમાં police parade, dog squad, horse રાઇડિંગની સાંસ્કૃતિક કાર્યક્રમનું રિહર્સલ કરી ખરાઈ કરવામાં આવી હતી, જેથી આવતીકાલે કાર્યક્રમ દરમિયાન કોઈ ચૂક ન રહી જાય. જોકે આવતીકાલે કાર્યક્રમો શક્તિપીઠ અંબાજીમાં સૌપ્રથમ વખત યોજવા જઈ રહ્યા છે, ત્યારે અંબાજીમાં આકર્ષણનું કેન્દ્ર બનશે. આ રિહર્સલ કાર્યક્રમ દરમિયાન બનાસકાંઠાના જિલ્લા વિકાસ અધિકારી એન જે દવે, આઈપીએસ અધિકારી દાંતા એસડીએમ સિદ્ધિ વર્મા, પાલનપુર સુપ્રિન્ટેન્ડન્ટ મામલતદાર, ટીડીઓ સહિત જિલ્લાના તમામ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહી આવતીકાલે કાર્યક્રમને સફળ નીવડે તેવા પ્રયાસ કર્યા હતા.